છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય અને એક વખત બનાવશો ને તો વારે વારે બનાવવાનું મન થશે એવું ટેસ્ટી આજે આપણે બનાવીશું પીનટ ચાટ. હેલો ફ્રેન્ડ્સ, હું છું પદ્મા અને સ્વાગત કરું છું તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, બધાથી પહેલાં આપણે આ ચાટને ઓર ટેસ્ટી બનાવવા માટે એક મસાલો બનાવીશું. તો જેમાં એક વાટકીમાં આપણે એક ચમચી સાદું મીઠું લેશું, અડધી ચમચી સંચર પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી આમચૂર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી કાળા મરીનો પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચીથી પણ ઓછો એટલો ગરમ મસાલો લેશું. અહીં તમે તમારી પાસે ફુદીનાનો પાવડર હોય તો એ પણ યુઝ કરી શકો છો. અને આ જે મસાલો છે તમે મિક્સ કરી અને એરટાઈટ ડબ્બીમાં સ્ટોર કરીને રાખી શકો છો. તમે કોઈ પણ ચાટ, સલાડ કે રાયતું કરો ત્યારે એમાં આ મસાલાનો ઉપયોગ કરી શકો છો. તો આપણો મસાલો થઈ ગયો છે. તો હવે મેં અહીંયા એક વાટકી મગફળીના દાણા લીધેલા છે. એને પહેલાં બરાબર ધોઈ અને કુકરમાં પાણી નાખી અને એને 2 સીટી આવે ત્યાં સુધી આપણે બાફી લેવાના છે. યા તો તમે મીડિયમ ગેસ ઉપર કરતા હો તો 5 મિનિટ આપણે એને બોઇલ કરી લેવાના છે. હવે આ દાણા છે એમાંથી મેં અડધા દાણાનો યુઝ કર્યો છે અને એમાં આપણે હવે વેજીટેબલ કટ કરીને નાખીશું. તો જ્યાં મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી, એક નાની સાઇઝની કાકડી, એક મીડિયમ સાઇઝનું ટમેટું અને અડધું કેપ્સિકમ જેને મેં ઝીણું કટ કરીને લીધેલું છે, એ બધા જ વેજીટેબલ આપણે આમાં એડ કરી દઈશું. અને હવે એક મોડું મરચું લેશું. જો તમે બાળકો માટે બનાવતા હોય તો તમે આ લીલું મરચું અવોઇડ કરી શકો છો. હવે એમાં અડધી વાટકી જેટલી આપણે કોથમીર ઝીણી કટ કરીને એડ કરી દઈશું અને આપણે જે મસાલો બનાવેલો છે એમાંથી 1.5 ચમચી જેટલો મસાલો નાખી દઈશું. અને હવે ચટપટો ટેસ્ટ આપવા માટે અહીંયા આપણે અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ ચાટ તમે જમવાની સાથે લેશો ને તો એકના બદલે 2 રોટલી ખવાઈ જશે, એટલી આ ટેસ્ટી આ ચાટ બનશે. એ તો તમે સાંજે ઓછી ભૂખ હોય ત્યારે પણ તમે આ બનાવીને ખાઈ શકો છો, ખૂબ જ મજા આવશે. તો બસ હવે આપણે આ બધું મિક્સ કરી લેશું અને લો આપણી આ પીનટ ચાટ બની અને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને આ પીનટ ચાટની રેસીપી કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા છો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો. અને જો તમને મારા વિડીયો અને મારી મહેનત થોડી પણ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર પણ કરજો, જેથી મને નવા નવા વિડીયોના લઈને આવવાનું મોટિવેશન પૂરું પડે. અને ફ્રેન્ડ્સ, તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.